લીંબડી સિવિલ હોસ્પિટલ પાછળ આવેલા વાડી વિસ્તારમાં ભયાનક ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો રહેણાંકના વિસ્તારમાં
રહેતા રહીશો પાસેથી મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ પાછળ આવેલા વાડી વિસ્તારમાં રાજાશાહી વખતની કાચી ગટર નીકળે છે અને આ ગટરમાં લીંબડીના અનેકો વિસ્તારનું ગંદુ પાણી વહે છે. ત્યારે વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ પરમારે જણાવ્યું હતું કે આ ગટર કોઈ સાફ કરવા નથી આવતું, તેમજ અમુક સમયે ગટર બ્લોક થતાં ગટરનું ગંદુ પાણી રોડ પર આવી જાય છે, તેમજ નીચાણવાળા મકાનમાં આ ગટરનું ગંદુ પાણી ઘૂસી જાય છે, ત્યારે ગંદકીનો માહોલ સર્જાય છે, જેથી રહીશો પરેશાન બન્યા છે. તો આનો ઉકેલ આવે તેવી રહીશોમાં માંગણી ઉઠી છે.
બાઇટ અરવિંદભાઈ પરમાર, રહીશ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
પરમાર અરવિંદભાઈ મોહનભાઈ.
શું તમારે તકલીફ છે અહીંયા આગળ?
તકલીફમાં સાહેબ, લગભગ રાજા સાહેબ વખતથી ટીબી હોસ્પિટલ બની તારની ગટર બની થી પછી અહીંયા કને ગટર બની નથી અને ગટર ધૂળમાં હાલી જાય.
પાકી નથી એમને?
અને જૂની વંડી રહી એની હોરું પાણી, આ બધું આ સાહેબે વિડીયો ઉતાર્યો, જોઈ લો. એ વિડીયોમાં જે ગંદકીનું પાણી, મચ્છર એટલા થાય અને આયા ને આયા ચાર કેસ તો ડેન્ગ્યુના બની ગયેલા.
હમ.
એમાં બે જણાના ડેન્ગ્યુ કેસ બની ગયા, ઘર વેચીને સુરનગર રહેવા જતા રહ્યા.
તકલીફ તો માંગણી શું છે અત્યારે?
અમારી માંગણી આ ગટર કરવાની.
ગટર કરવાની.